D N T V, a leading local news channel of Vadodara.
Waghodia road પર આવેલી ક્રિસ્ટલ શાળામાં અભ્યાસ કરતી દેવશ્રીએ ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં અઠ્ઠાણું પોઈન્ટ પાંચ પર્સન્ટાઇલ મેળવીને શાળાનું તેમજ પોતાના સમાજનું નામ રોશન કર્યું છે. ધોરણ દસની વિદ્યાર્થીની દેવશ્રીએ એ વન રેન્ક મેળવ્યો છે. સારા પરિણામ માટે તેને શાળાના આચાર્ય, શિક્ષકો અને સ્ટાફગણનો આભાર માન્યો છે તથા આ માટેનો શ્રેય વાલીને આપ્યો છે. આગળ તેને ઇંગ્લિશમાં પ્રોફેસર બનવાની ઈચ્છા વ્યક્ત કરી છે.
હું શાહ દેવશ્રી ક્રિસ્ટલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે મારું દસમા ધોરણનું પરિણામ આવ્યું છે અને તેમાં મારા અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકા આવ્યા છે અને મારા સ્કૂલ ટીચર્સ અને મારા પેરેન્ટ્સના સપોર્ટથી હું આટલા માર્ક્સ લાવી શકી છું, એ બદલ તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને હું એવું ઈચ્છું છું કે આગળ જઈ પ્રોફેસર બનું.